સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એટલે કે ખેડૂતોનો વીમો ન મળ્યો હોય તો મિત્રો શું કરવું, તેના માટે કયા ફરિયાદ કરવી, તેના માટેની આજે જે કંપનીઓ છે, કઈ કઈ કંપનીઓ છે, કઈ કઈ જિલ્લામાં લાગે છે, તેના માટેની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોની અંદર આપણે મેળવવાના છે. કઈ કઈ કંપનીઓ છે, તેનું એડ્રેસ શું છે તે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, ખેડૂતોને શા માટે વીમો નથી મળ્યો, શું પ્રોબ્લેમ છે, જોઈએ આ વિડીયોની અંદર. તો મિત્રો,
Subscribe now and press the bell icon. Never miss an update.
સૌપ્રથમ જોઈએ તો પાક વીમો ન મળ્યો હોય એવું ફરિયાદ છે. ઘણા બધા મિત્રોનો મેસેજ આવી રહ્યા હતા કે પાક વીમો નથી મળ્યો. મિત્રો, ફરિયાદ પણ ક્યાં કરવી? તો મિત્રો, રાજકોટ, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ભાવનગર, અરવલ્લી, ખેડા, આમ 11 જિલ્લાના ખેડૂતો છે મિત્રો રિલાયન્સ જે જનરલ ઇન્સ્યોરન્સ કંપની છે સોંપાયો હતો. એમાં એની ઓફિસ છે પાંચમો માળ, મેઘમલ્હાર કોમ્પ્લેક્સ, પ્લોટ 16, સેક્ટર 11, ગાંધીનગરમાં છે મિત્રો આવેલું છે. તો મિત્રો, આ જે 11 જિલ્લાઓ છે તેનું રિલાયન્સને સોંપેલું હતું. બીજા આગળના જિલ્લાઓ માટેની વાત કરીએ મિત્રો, તો આગળના જિલ્લાઓની વાત કરીએ મિત્રો, અમરેલી, પંચમહાલ, ભરૂચ, મહેસાણા, ગાંધીનગર, નર્મદા, મોરબી, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, આણંદ એમ 11 જિલ્લાનો છે મિત્રો એ યુનિવર્સલ સોંપે છે. એમાં જનરલ ઇન્સ્યોરન્સ કંપનીને સોંપાણો હતો. અને બીજું અમદાવાદ છે મિત્રો, એમાં ચોથા માળે છે થર્ડ IT જે હોમવર્ક રેસ્ટોરન્ટ છે સામે પંચવટીમાં ચાર રસ્તા સામે છે નવરંગપુરાની અંદર અમદાવાદમાં. આ જે કંપનીઓ છે મિત્રો જે અમરેલી, પંચમહાલ, ભરૂચ, મહેસાણા, ગાંધીનગર, નર્મદા, મોરબી, બનાસકાંઠા, સુરત અને પાટણ, આણંદ આમ 11 જે જિલ્લાઓ છે તે જનરલ ઇન્સ્યોરન્સ વાળાને સોંપાણા હતા. બીજાની વાત કરીએ મિત્રો, આગળ વાત કરીએ તો જામનગર, મહીસાગર, દાહોદ, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર 6 જિલ્લાઓની જે ખેડૂતોની ભરતીઓ છે એમાં એક્સ એ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીને સોંપાણા હતા. એમાં 401, 402, ચોથો માળ, થર્ડ I1 homeware restaurant પાસે પંચવટી ચાર રસ્તા, સીજી રોડ, નવરંગપુરા, અમદાવાદની અંદર આ પણ આપેલો છે તેનું એડ્રેસ જે એક્સ એ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીને સોંપાણા હતા. બીજા આગળ જિલ્લાની વાત કરીએ મિત્રો, એમાં તો જુનાગઢ, અમદાવાદ, બોટાદ, સાબરકાંઠા, કચ્છ એમ 5 જિલ્લાના ખેડૂતો માટે એગ્રીકલ્ચર ઇન્સ્યોરન્સ કંપની ઓફ ઇન્ડિયાને સોંપાણા હતા. આમાં અમદાવાદનું સરનામું છે મિત્રો, પહેલો માળ, વિકાસ બિલ્ડિંગ, જે જહાંસીની રાણીના પુતળા સામે જે સેટેલાઇટ રોડ અમદાવાદમાં છે. તો મિત્રો, ફસલ વીમા યોજનામાં ખેડૂતોને શા માટે પૈસા નથી મળ્યા, તો આ સવાલ તમે અહીંયા કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.